નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 18 તારીખ ચોથો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો ફરીવાર આજે બ્લોક નંબર 1 અને 2 ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યાર પછી જે ડૂમ નંબર 2 છે તે પણ ફૂલ જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો. આજે મગફળીની આવક સારી છે મિત્રો. અને પાલમાં વાત કરું તો મિત્રો જો પાલ અહીંયા ડૂમ નંબર 3ની બાજુમાં પાલ જોવા મળી રહ્યા છે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે બ્લોક નંબર 2માં. અને આજે હરાજી કરવા મિત્રો રવિભાઈ આવેલા છે, તમે જોઈ શકો છો આજે. અને મિત્રો મગફળીમાં તેજી મંદીની વાત કરું તો આજે ફરીવાર મિત્રો એવરેજ બજાર સારું જોવા મળી રહ્યું છે. આજે થોડુંક બજાર સારું ખુલ્લું છે મિત્રો. બિયારણ જે ક્વોલિટી છે તેમાં લેવાલી સારી જોવા મળી રહી છે અને બજાર પણ એવરેજમાં સારું છે આજે. તો વિડીયોમાં જઈને જરૂરથી જોજો આજના મગફળીના ભાવ.
40, 45, 50, 55, 60, 65, 70, 70. 1271 લલિત બાપુ કરજે. 1271.
1271, 1271 ભાવ થયો છે. સુપર જેવી છે, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, જોઈ શકો છો. 1271. 1171, 1171 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે.
1181માં 14 ગુણી ભાઈ. 1186 લલિત બાપુ.
1186, 1186 ભાવ થયો છે. જેવી છે, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી છે, થોડુંક ડંકવાળું છે. 1186.
1150 ભાઈ, 55, 55, 60, 60, 65, 65 હાલ, 70 થઈ ગયા, 75, 80, 85, 85 થયા.
આ કૃપા રોકડું હો.
1181 આમાં.
1181, 1181 ભાવ થયો છે. બીટી 32 છે, જોઈ શકો છો. 1181.
1, હા, 6, આ 1206 લલિત બાપુ કરજે આવ્યા. 1206.
1206, 1206 ભાવ થયો છે. G20 મગફળી છે, 1206, જોઈ શકો છો. શ્રીનાથજી ટ્રેડર્સ.
70, 75, 80, 1176 રાધે કરજે. આ કેટલું છે ભાઈ?
1176, 1176 ભાવ થયો છે. 20 નંબર મગફળી છે મિત્રો આ. 1176 જોઈ શકો છો, 20 નંબર.
1145, 50, 1150 થયા. 1146 જેબી કરી 1146 થયા.
1146, 1146 ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, 1146, જોઈ શકો છો. વજનમાં થોડી હળવી.
હાલો 25 ગુણી, હાલો. 1125, 1125, હા, જોઈ લો, જો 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 જો. હે, 30, 35, 40, 45, 50, 55. 1151માં કયું કરજે? 1151 કયું?
1151, 1151 ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, જોઈ શકો છો, 1151. વજનમાં થોડીક હળવી.
આ 1191. હાલો, સાત રાખો. 1191, 11 11.
1191, 1191 ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, વજનમાં સારી છે. 1191, બિયારણ ક્વોલિટી.
75, 80, 85, 90, 1190, 1186. આ લલિત બાપુ કરજે.
1186, 1186 ભાવ થયો છે. જી 20 છે, જોઈ શકો છો, 1186, વજનમાં થોડીક હળવી.
રાધે કરજે, 1191 રાધે.
1191, 1191 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે.
1171 કયું?
1171, 1171, 1171 ભાવ થયો છે. બીટી 32 છે, 1171, જોઈ શકો છો.
1171.
1171, 1171 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, વજનમાં હળવી.